મજામાં રાજરી રોટા ને એવું બધું હતું એમાં તો હતો ન થાય ગયો પછી સોશિયલ મીડિયામાં કાર્યક્રમ જોયો બઉ સારો ગયો પણ એક દુઃખ થયું ભાઈ ખોડલધામ નામ ઉપર તમે કાર્યક્રમ કરો ને ગણેશ આવે તો આયોજન તમારું કાર્યક્રમ હતો રેલવે સ્ટેશન પાસે રાજપૂત વાડીએ ત્યાં તો કોઈ હતા નહીં આપણા વાળા જેના કેવાથી આવે છે એને તમે એટલું તો કયો કાકા બેન કે આયોજન અમે કરી ખોડલધામ નામનો ઉપયોગ આવી રીતે કરવાનો રાજુભાઈ કોંગ્રેસ પ્રેરિત છે અને ખોડલધામ કોંગ્રેસ વાળા બનાવે છે આવું કેતા આજ ભાજપ વાળા અટાણી એને કબજો લઈ લીધો તમારો હોત ભેગો અને ભેગો નરેશ પટેલ નો લેવાઈ ગયો ખરેખર યાર જોવો તો ખરા યાર આવી રીતે નામ ઉપયોગ કરવાનો છે આ રીતે સમાજ ને દોરી જવાનો આયોજન તમે કરો ને કોક તમને આમંત્રણ દઈ દે અને એવા ગણેશ જેવા દૂષણ ને જેના જેના બાપે તન તન મર્ડર લેવા પટેલ સમાજના કર્યા હોય એવાને આ વસ્તુ થાય હવે હવે જો તમને છેલ્લી વાર ને પહેલી વાર વસ્તુ છું ખોડલધામ નામ ઉપર કઈ કામ થશે એટલે અમે અમારી ટીમ સાથે આવી જશું ન્યા કોઈ બિન પટેલ આવ્યું હોય છે એટલે માથાકૂટ થાય અને એ બધી દીક ની માથાકૂટ થાય ને ધમકી સમજવી તો ધમકી સમજો વિનંતી સમજવી હોય તો વિનંતી સમજો બરાબર છે હવે કઈ પણ ખોડલધામ નામે કાર્યક્રમ કર્યો ને અને બિન પટેલ ની કોઈ ની ઉપસ્થિતિ અને તેથી આ પટેલ બધા એમ કેતા કે આ નરેશ પટેલ કોંગ્રેસીઓ છે અને મનમોહનસિંહ એના ફોટા છે કે એને એને સન્માનિત કરેલો છે સત ટ્રસ્ટ છે ને મનમોહનસિંહ ચલાવે છે અને એની નરેશ પટેલ કામ કરે છે આજ કેતા ને જે અટાણે તમારો કબજો લઈ લીધો છે ખોડલધામ નામ ઉપર તો આ વ્યાજ બી છે જ નહીં રાજુભાઈ તમે એવું સમજતા હોય કે તમને કોઈ કેવા વાળું નથી તો આ કઈ સંસ્થા કોઈના બાપ ની નથી હો

ભાઈ વાંદો ની હાલ બરાબર આ પહેલી વાર ને સેલી વાર તમને કોઈ દી મેં કીધું નથી આની પહેલા એ તમે ગણેશને બોલાવ્યો તો અને આટલો બધો શોખ હોય ને તો પર્સનલ કરો આપણા બાપુજી નામ ઉપર અને જે કેતા હોય એને કહી દેજો ના રેકોર્ડિંગ થતું હોય રેકોર્ડિંગ રેકોર્ડ કેવો હોય એને કહી દેજો જયરાજને કેવું હોય તો કહી દેજો કે રાજુ સકિયાએ ધમકીની ભાષામાં વાત કરી ભાઈ હા અને આ થાહે અને આ વાયરલય થાહે આ ધંધો તમે બંધ કરી દેજો હવે ગોંડલ માં અને નરેશ પટેલ ને કહીજો તમે તમારે કેવું હોય તો બોલાયજ આ ધમકીને ભાષામાં બોલાવી નામે સંસ્થાઓમાં એક ને કોઈ બી મૂકો છે રિપોર્ટ કે ભાઈ આ અમારો જો આ વાર્ષિક રિપોર્ટ આવ્યો બરાબર છે અમારા અમારા એટલો ખર્ચ થયો ને આટલો આ મુકેને એટલા બધા સધર દીકરા હોય તો કઈ નથી પડતા તો આપડે રાજુભાઈ આપણા નામ ઉપર કામ થાય છે આ તમને કહી દઉં ખોડલધામ સમિતિ એટલે રાજુ ચોધિત્રા રાજુ ચોજીત્રા ના આગેવાની માં આ બધા આ બધા ખેલ થાય છે અને પછી જે તમે જે બનાવટ ધંધા કરો છો ને કે અમને નથી ખબર ઓલો કેવો આપણે ગોંડલ અને આ સમાજે મારી નાખ્યા છે ને મરી ગયા છે એટલે હજી થાય બધું એટલે સમજીને કરજો જે કરવું હોય રમેશ ધડુક ને વિઠલ ધડુક ને જેને જેને તમને જે તમારા આકા જે આંગળી સીધતા હોય ને બધાને કેજો થાય છે જિંદગી જીવવાની છે રાજુ તમને કહી દઉં કારણ કે તમે તાજના સાક્ષી જો આજ પટેલો કેતા તા ને કે આ નરેશ પટેલ કોણ છે હવે સીધો કબજો લઈ લીધો